નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship બે હજાર પચીસ છવ્વીસ અંગે ખૂબ જ અગત્યની જાહેરાત કરવામાં આવી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે કે નહીં, એના વિશેની ચર્ચા આપણે કરીશું. સાથે સાથે જે ખૂબ જ અગત્યની જાહેરાત જે છે એ digital gujarat scholarship અંગે અને સાથે સાથે કેન્દ્ર સરકાર દ્વારા જે સ્કોલરશીપ આપવામાં આવે છે એના માટે કરવામાં આવી છે, એની પણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ઓલરેડી ભરી દીધું હશે, તેવા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હશે કે અમારી સ્કોલરશીપ જે છે એ ક્યારે આવશે? તો એવા વિદ્યાર્થીઓ ચિંતા ના કરો, આ શનિ રવિની અંદર હું તમારા માટે એક પરફેક્ટ વિડીયો લાવીશ. એની અંદર તમને ખબર પડી જશે કે તમારી સ્કોલરશીપ જે છે એ ક્યારે તમારા બેંક ખાતાની અંદર જમા થશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો, digital gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપ અંગે ખૂબ જ અગત્યની જાહેરાત. Post matric scholarship બે હજાર પચીસ છવ્વીસ S C, S T, O B C, E W S online form ભરવાની તારીખ લંબાવવાની જે છે એ જાહેરાત અંગે જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે જે છે એ એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવે એની જે છે એ અહીંયા ચર્ચા કરવામાં આવેલી છે. જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે કે જે ધોરણ અગિયાર બાર અથવા તો કોલેજની અંદર સ્નાતક, અનુસ્નાતક કક્ષાએ બીએડ, એમબીએ કરતા હોય, પછી કે તમે પીએચડી કરતા હોય, પીટીસી કરતા હોય, તમામ કોર્સ કરતા હોય, એમના માટે જે છે એ સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થશે એવી જે છે એ જાહેરાત આપવામાં આવેલી છે અને એના માટેની જે છે એ વેબસાઇટ આપવામાં આવેલી છે. પરંતુ જે આના ફોર્મ છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ સ્કોલરશીપ પર જ જે છે એ ભરવામાં આવે છે. એટલે કે જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બાર કોલેજ કક્ષાએ અભ્યાસ કરી રહ્યા છે એમને જે ભારત સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે એ સ્કોલરશીપના ફોર્મ જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જ ભરાય છે. પરંતુ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમને ખબર હશે એ પ્રમાણે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ પૂરી થઈ ગઈ છે. સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટે જે છે એ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ જે છે એ ભારત સરકાર દ્વારા જે છે એ મેટ્રિક પૂર્વ એટલે કે એકથી દસની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની જે છે એ યોજના લાવવામાં આવેલી છે અને આ વિદ્યાર્થીઓ માટે પણ ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે એવી જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો કેટલી સ્કોલરશીપ આપવામાં આવશે અને એના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ છે એના પર જ જે છે એ ભરવાના થતા હોય છે. તો મેઇન વાત છે કે જે છે એ ભારત સરકારની આ સ્કોલરશીપ અને જે વિદ્યાર્થીઓ digital gujarat scholarship મેળવે છે એમના માટે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે કે નહીં તે તો અહીંયા જે છે એ હું તમને વિગતવાર સમજાવવા માંગીશ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે digital gujarat scholarship છે એ જે છે એ એના પર જે છે એ બે મહિના જેવા ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવામાં આવ્યા હતા. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો જે છે એ આ બે મહિનાની અંદર એમના સ્કોલરશીપ માટેના જે છે એ ઓનલાઈન ફોર્મ ભરેલા હશે. છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ હજુ સુધી સ્કોલરશીપથી વંચિત છે અને ભારત સરકારની જે બે આ સ્કોલરશીપ યોજના છે એના માટે પણ ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે એવી જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. તો હવે બની શકે છે ટૂંક જ સમયની અંદર જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલ જે છે એ ફરીથી ખોલવામાં આવે. તો જે પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું હજુ સુધી બાકી હોય તો HNGU Study Point YouTube ચેનલને જે છે એ અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે જે છે એ અપડેટ મેળવી અને સ્કોલરશીપના ફોર્મ ભરવાનું ફરીથી ક્યારે શરૂ થશે એની અપડેટ જે છે એ ખૂબ જ ઝડપથી લાવીશું. તો તમે જો ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હશે તો તમને જે છે એ જ્યારે પણ સ્કોલરશીપના ફોર્મ ભરવાના ફરીથી શરૂ થશે ત્યારે સૌપ્રથમ ખબર પડી જશે અને તમે તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ઘરે બેઠા આસાનીથી જ ભરી શકશો. તો જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ના ભર્યું હોય અને સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાય એની રાહ જોતા હોય તે તમામ જે છે એ ચેનલ સબસ્ક્રાઇબ કરીને રાખી લેજો. એની અપડેટ જે છે એ મેળવી હું તમારા માટે ચોક્કસથી લાવીશ અને મને લાગે છે ત્યાં સુધી નવ્વાણું ટકા સ્કોલરશીપના ફોર્મ જે છે એ ફરીથી ઓપન કરવામાં આવશે. તો તમે જે છે એ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને જે વિદ્યાર્થીઓએ સ્કોલરશીપના ફોર્મ ભરી દીધા છે એવા વિદ્યાર્થીઓ માટે હવે જે છે એ એમને સ્કોલરશીપ ક્યારે આવશે તો એનો વિડીયો પણ આપણે એક બે દિવસની અંદર લાવીશું, તો તેઓ પણ જે છે એ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે digital gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ અંગે કેટલીક અગત્યની અપડેટ આવી હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.